હાલો વિદ્યાર્થી મિત્રો, તો આપણે એક ભરતી લઈને આવી ગયા છીએ, તો બધા મિત્રોનું સ્વાગત કરવામાં આવે છે. કર્મચારી પસંદગી મંડળ દ્વારા છે કુલ એકતાલીસો સત્યાસી જગ્યા ઉપર પગાર એક લાખ બાર હજાર ચારસો સુધીનો પગાર રહેવા પાત્ર છે. પુરુષ તથા મહિલા બંને ફોર્મ ભરી શકે. અને ચેનલમાં તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બને તો શેર કરો અને સપોર્ટ કરતા રહ્યો. તો આપણે વિડીયોની શરૂઆત કરી દઈએ કે જે કર્મચારી પસંદગી મંડળ દ્વારા જે ભરતી છે, નવી ભરતીની જાહેરાત કરેલી છે. તો આપણે વિગતવાર ચર્ચા કરવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. સંસ્થા છે કર્મચારી પસંદગી મંડળ, વિવિધ પોસ્ટ છે. અરજી માધ્યમ ઓનલાઈન કરવાની રહેશે. અઠ્યાવીસ માર્ચ છે એ છેલ્લી તારીખ છે અને સત્તાવાર વેબસાઇટ તમને અહીંયા આપી છે, આના પર જઈને તમારે ફોર્મ ભરવાના છે. એટલે કોઈ મિત્રોને કાંઈ ડાઉટ ન રહે એટલા માટે જો વેબસાઇટ આપેલી છે. તારીખ તો ચાર માસથી ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. અને પોસ્ટ છે કે તમને ખબર હશે, ઇન્સ્પેક્ટર અને એસઆઈ બંનેમાં ભરતી છે. કર્મચારી મંડળમાં આપણે વાત કરીએ એકતાલીસો સત્યાસી જગ્યા ઉપર કેટેગરી અનુસાર અલગ અલગ જગ્યા છે. અને આપણે જરૂરી બીજી માહિતી મેળવીએ, પગાર ધોરણ તો આપણે તમને ખબર જ છે, પાંત્રીસ હજાર સાતસો સ્ટાર્ટિંગ પગાર અને એક લાખ બાર હજાર ચારસો સુધીનો પગાર રહેવા પાત્ર છે. આધાર જરૂરી ડોક્યુમેન્ટ આધાર કાર્ડ, પાન કાર્ડ સહી છે, પહેલી સોલ્ટી તમારે માર્કશીટ, જાતિનો દાખલો અને અન્ય જરૂરી દસ્તાવેજો છે એ તમારે ફોર્મ ભરતી વખતે હાજરમાં રાખવાના રહેશે. વય મર્યાદાની તો વીસ વર્ષથી વધુમાં વધુ પચીસ વર્ષ નક્કી કરવામાં આવેલા છે. અને અનામત વર્ગ માટે છે થોડી ઘણી છૂટછાટ મળશે તમને. અરજી કરવા માટે શૈક્ષણિક લાયકાત કોઈ પણ સ્નાતક મંગાવવામાં આવેલ છે, એટલે તમે ગ્રેજ્યુએટ હોવ, કોલેજ કમ્પ્લીટ કરી હોય તો તમે ફોર્મ ભરી શકો છો. અને પસંદગી પ્રક્રિયા છે એ તમારે લેખિત પરીક્ષા, શારીરિક કસોટી, ડોક્યુમેન્ટ વેરીફાઈ અને તબીબી પરીક્ષા છે. આ રીતના તમારું સિલેક્શન થતું હોય છે. અને લાસ્ટમાં છે આના W W S S C N I C એનું ઉપર જઈ તમારે વેબસાઇટ પર જઈ ફોર્મ ભરવાનું રહેશે. આ રીતના છે વેકેન્સી છે. હા, વીડિયો સારો લાગે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું અને બને તો શેર કરવાનું ભૂલતા નહીં. તમારા માટે સેવાભાવી કામ કરી રહ્યા છીએ.